રાજુભાઈ તરફથી એક સંદેશો આપવામાં આવ્યો છે સંદાર સમાજને.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. હાલમાં રાજુ સોલંકી જેલની અંદર છે એમાં એ તો તમને ખબર જ હશે. ગુજસી ટોકના ગુનાની અંદર રાજુ સોલંકી જ્યારે અત્યારે જેલની અંદર છે, એવામાં ઘણા લોકો એવું કહી રહ્યા છે કે તે બહાર આવી ગયા છે, બહાર આવી ગયા છે, પરંતુ તમને જણાવી દઈએ કે આ એક ગંભીર ગુનો છે અને પંદરથી સત્તર મહિના એટલે કે દોઢથી બે વર્ષ સુધી રાજુ સોલંકીને હવે જામીન પણ મળશે નહીં. તો તમને જણાવી દઈએ કે બે વર્ષ ઓછામાં ઓછા રાજુ સોલંકી જેલની બહાર આવશે નહીં. ત્યારે હવે જેલની અંદરથી તેમણે દલિત આગેવાનને એવું પણ કહેવામાં આવ્યું છે રાજુ સોલંકી દ્વારા કે તમે હવે કોઈ પણ પ્રકારના આવેદનો આપતા નહીં, કારણ કે હવે આ વિવાદને તે શાંત કરવા માગી રહ્યો છે અને જેમ બને તેમ તેની સજા ઓછી થાય અને તે જલ્દીથી બહાર આવે એવું એ કરવા માગી રહ્યો છે. ત્યારે ગણેશ ગોંડલનો કેસ એક તરફ રહી ગયો અને રાજુ સોલંકીને જેલના હવાલે જવું પડ્યું છે. ત્યારે તમારું શું કહેવાનું થાય છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને જુઓ એ ભાઈએ શું કહ્યું રાજુ સોલંકીને. જ્યારે ચેનલની ઉપર પહેલી વાર આવ્યા હોય તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવી માહિતી સૌથી પહેલાં મળતી રહે.
પરિવારને બેનને મળ્યા છે. બેન છે એ રાજુભાઈને મળ્યા હતા, તો રાજુભાઈ તરફથી એક સંદેશો આપવામાં આવ્યો છે સંદાર સમાજને. બેને એવું કીધું કે સિંગલ આવેદન પણ રાજુભાઈએ સમાજને આપવાની ના પાડેલી છે. આવી બેને અમે બધા આગેવાનો જે અત્યારે બેનને મળીને આવ્યા ત્યારે બેને આ મેસેજ આપ્યો છે, કારણ કે આ લડાઈ હવે આપણે જે છે એ રોડ પરની નથી. હવે જે લડાઈ છે એ હાલ ન્યાયિક લડાઈ છે, મતલબ કાનૂની લડાઈ છે. તો આ લડાઈ છે એ લડાઈના ભાગરૂપે આપણે કેવી રીતે લીગલ સાઈડ લડીએ એ આ.